પાદરામાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા સાર્વજનિક ગણેશ મહોત્સવ આગમન યાત્રા યોજવામાં આવી હતી. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા પાદરામાં સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે શનિવારે રાત્રે સાડા આઠ કલાકે પાદરાના પરણામી અગરબત્તીથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠનના તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ગણપતિ દાદાની આરતી ઉતારીને શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. શોભાયાત્રાની શરૂઆતથી જ પાદરામાં મેઘરાજાએ પણ એન્ટ્રી જોવા મળી હતી અને મેઘરાજાની એન્ટ્રી વચ્ચે નીકળેલી ગણેશજીની આગમન યાત્રાએ પાદરા નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. ડીજેના તાલ સાથે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા, જ્યાં સમગ્ર વિસ્તારમાં ભક્તિનો રંગ જોવા મળ્યો હતો. અને શોભાયાત્રા પાદરાના પરણામી અગરબત્તી પાસેથી નીકળી જગાતનાકા, ગાયત્રી મંદિર, કોઠી ફળિયા થઈ ઝંડા બજારથી પસાર થઈ રામજી મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
Hello hello.